શું તમે 40થી 45 દિવસની અંદર આવક શરૂ કરવા માંગો છો અને તાત્કાલિક કમાણી કરવા માંગો છો અને ઓછા ખર્ચે અને સારામાં સારું ઉત્પાદન મેળવવા માંગો છો, તો આજનો વિડીયો તમારા માટે છે. તો હવે આજે આપણે વાત કરવાની છે કાકડીના બિયારણ વિશેની અને કાકડીની ખેતી વિશેની આપણે આજે વાત કરવાની છે વિગતવાર. તો રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે હજુ સુધી નવા છો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, તો જે નીચે લાલ અથવા કાળા કલરનું જે બટન આવે છે એને તમે દબાવી અને આપણી ચેનલમાં જોડાઈ શકો છો, કે જેથી કરીને સારામાં સારી કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો. તો હવે આજે આપણે કૃષિ માહિતીની શરૂઆત કરીએ અને એના આપણે વાત કરવાની છે કાકડીની ખેતી વિશેની. તો હવે એમાં સૌ પ્રથમ જે વાત આવે છે એ છે, આપણે કાકડીની ખેતી તો કરવી છે, પણ હવે બિયારણ આપણે કયું પસંદ કરવું? તો કાકડીની અંદર માર્કેટમાં મળતા સારી સારી કંપનીઓના ઘણા બધા જ બિયારણો ઉપલબ્ધ છે. તો એમાંથી આપણે કોઈ પણ સારી બ્રાન્ડેડ કંપનીનું બિયારણ પસંદ કરી શકીએ છીએ. હવે આપણી પાસે જે વેરાયટીઓ અત્યારે હાજર છે એ હું તમને ખાલી બતાવી દઉં કે એ છે સ્વાતિ સીડનું રાધી વેરાયટી. આની છાલ જે છે એ એકદમ ચમકીલા લીલા કલરની થશે અને આ સીડલેસ વેરાયટી કહેવામાં આવે છે. આના અંદર બિયારણ જે બીજ આવે છે એ એકદમ ઓછા પ્રમાણમાં હોય છે, એટલે આને સીડલેસ કહેવામાં આવે છે. અને ખાસિયત એ છે કે આ ખૂબ જ બહુ પ્રમાણની અંદર, એટલે કે ઝુમખાની અંદર લાગે છે અને ખૂબ જ ઉત્પાદન આપે છે. જો તમારી સાચવણ સારી હોય તો આમાં તમે માલ ઉતારી ઉતારીને થાકી જાઓ એટલું આ પ્રોડક્શન આપવાની સક્ષમ વેરાયટી છે. હવે આના સિવાયની જે આપણી પાસે વેરાયટીઓ છે એની હું તમને વાત કરી દઉં તો એના અંદર છે અજીત કંપનીની 99 નંબર કાકડીનું બિયારણ અને બીજી જે છે એ સેમિની બાયર કંપનીની પદ્મિની. આ બંને વેરાયટીઓ આપણી પાસે હાજરમાં છે. હવે આમની ખાસિયતની આપણે વાત કરીએ તો આ એકદમ પ્લેન થશે, ઉપરથી નહીં એટલે નીચે સુધી એક સરખું જ ફળ થશે અને એકદમ નાના ડોટ થશે, જે આમાં તમે કદાચ જોઈ શકો છો. આ તમે નાના નાના જે ડોટ તમે જોઈ શકો, એકદમ નાના ડોટ થશે અને એકદમ પ્લેન ટૂંકમાં કાકડી આ થશે. કલરની અંદર પણ આ રીતનું શેડિંગ પડશે અને આની ખાસિયત એ છે કે આ વધારેમાં વધારે વજન આપતી વેરાયટીઓ છે. આનું વજન તમને ફૂલ મળશે. હવે વેરાયટીની પસંદગી કર્યા પછી બીજો જે મુદ્દો આવે છે એ આવે છે આપણે વાવેતરનો સમય. તો આપણે કાકડીનું વાવેતર કયા સમયે કરવું? તો હવે એના માટે આપણે વાત કરીએ તો કાકડીનું વાવેતર અતિશય ગરમી અને અતિશય જ્યારે ઠંડી પડતી હોય એ સમયની અંદર કાકડી થતી નથી. કાકડી શરૂ હોય તો એના વેલા પણ ખાખરી જાય છે. આવા પ્રશ્ન આવે તો સામાન્ય રીતે 25થી લઈ અને 35 ડિગ્રી વચ્ચે જ્યારે તાપમાન રહેતું હોય એ સમય દરમિયાન તમે કાકડીનું વાવેતર કરી શકો છો. જ્યારે તાપમાન ખૂબ ઊંચું જાય ત્યારે એમાં સુકારાના પ્રશ્નો લાગતા હોય અને જ્યારે તાપમાન વધારે પડતું નીચું જાય ત્યારે એમાં ખાખરનો પ્રશ્ન લાગતો હોય, વેલો ઠોઠડાઈ જવાનો પ્રશ્ન આવતો હોય છે. હવે આપણે આને કહીએ કે વાવેતર કેટલા પ્રકારે થઈ શકે, તો હવે આનું વાવેતર બે રીતે આમ તો થઈ શકે. એક તો તમે વેલા ચડાવીને કરી શકો, તાર કરીને દોરી બાંધીને વેલા ચડાવીને કરી શકો છો. એ આની બેસ્ટ અને સારામાં સારી રીત છે. કાકડીનું વાવેતર કરવું હોય તો વેલા ચડાવીને જ વાવેતર કરવું જોઈએ. પણ ઘણા ખેડૂત મિત્રો નીચે જમીન ઉપર પણ વાવેતર કરતા હોય છે. પણ જો તમે મલ્ચિંગ અને ડ્રીપ એના અંદર તમે આનું વાવેતર કરો તો સોનામાં સુગંધ ભળી જાય, સારામાં સારું તમને પરિણામ મળે અને સારામાં સારું ઉત્પાદન મળે. એના મેઇન ખાસિયતો એ છે કે આને વોટર સોલેબલ ખાતરની ઘણી બધી જરૂરિયાત રહેતી હોય છે. તો ડ્રીપ હોય, મલ્ચિંગ હોય તો એના અંદર તમે વોટર સોલેબલ ખાતર ચડાવી અને એનો ઉપયોગ કરી શકો છો. ઓપનની અંદર એ વસ્તુ થઈ શકતી નથી. હવે આના આપણે ઉત્પાદનની વાત કરીએ તો કાકડીનું જનરલી સામાન્ય રીતે 40થી 45 દિવસની અંદર ઉત્પાદન શરૂ થઈ જતું હોય છે. હવે આમાં આપણે બીજી આપણે વાત કરીએ કે ભાઈ પાયાની અંદર અમારે કયું ખાતર નાખવું? જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે આપણે પાયાની અંદર કયું ખાતર નાખવું? તો એમાં દેશી ખાતર તમે નાખી શકો છો. દેશી ખાતર મળે તો બધાયથી સારામાં સારું છે. દેશી ખાતરનો ઉપયોગ તમે કરો તો તમારો મોલ જ્યાં સુધી રહે ત્યાં સુધી એમને બીજા સૂક્ષ્મ તત્વોની ઉણપ ઓછી દેખાય. પણ દેશી ખાતર નથી તો તમે ડીએપી, 12-32-16, ઝીંક આ બધાનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આપણે આની વિશેષ વાત કરીએ તો કે આમાં રોગ જીવાત કઈ આવે? તો હવે આના અંદર રોગ જીવાતની અંદર સફેદ મછરી આવે, લીલી મછરી આવે, મસી આવે, ઈયળ આવે. જો તમારે સફેદ મછરી આવે તો એમાં તમે ડાયફેનથ્યુરોનનો ઉપયોગ કરી શકો છો. લીલી મછરી આવે તો એના અંદર તમે ડિનેટોફ્યુરાનનો ઉપયોગ કરી શકો છો. મસી આવે તો તમે ટોલ્ફેન પાયરાઇટ છે, માર્શલ છે કે સેફિના છે એનો ઉપયોગ કરી શકો છો. ઈયળ આવે તો ઈયળની તમે સારામાં સારી કોઈ પણ દવાનો ઉપયોગ કરી શકો છો. પણ એક આમાં ખાસ જોવામાં આવે છે કે જ્યારે શીશુ આટલું હોય, નાનું હોય, ત્યારે એક નાની માખી આવે છે, સોનમાખ તરીકે આપણે એને ઓળખીએ છીએ. એ જ્યારે શીશુ હોય ત્યારે એમાં ડંખ મારી જાય, જ્યારે ફળ મોટું થાય ત્યારે ફળ વિકૃત થઈ જતું હોય, એનો શેપ ફરી જતો હોય અને એને જ્યારે તમે અંદરથી તોડો તો ઘણા પુષ્કળ પ્રમાણની અંદર ઝીણી ઝીણી નાની ઈયળ જોવા મળતી હોય, આપણા વાળ જેવી હાવ પતલી સફેદ કલરની ઈયળ જોવા મળતી હોય છે. અને આ પ્રશ્નનું નિવારણ માટે પેન્થોએટ 50% કરીને ઝેર એક આવે છે, એનો તમે 25થી 30 ml પંપની અંદર નાખી અને 4-5 4-5 દિવસના અંતરે સ્પ્રે કરી રાખો કે જેથી માખીનો ઉપદ્રવ ઓછો થઈ જાય. જે આપણે સોનમાખ હોય છે એનો ઉપદ્રવ ઓછો થઈ જાય. સોનમાખનો ઉપદ્રવ ઓછો થવાથી આ પ્રશ્ન તમારો હલ થઈ જશે. ઘણા ખેડૂત મિત્રો એવું કે ભાઈ, અમારે આ પ્રશ્ન થાય છે, અમે ઈયળની દવા ઘણી બધી છાંટીએ છીએ પણ અંદર જે રહેલી ઈયળ છે એ મરતી નથી. તો અંદરની ઈયળ મરશે નહીં, પણ તમે એ ઈયળને આવતી અટકાવી શકશો પેન્થોએટ 50%નો ઉપયોગ કરીને. હવે બીજું જે આના અંદર પ્રશ્ન આવે છે એ છે ફૂગ અને વાયરસનો પ્રશ્ન. તો ફૂગ અને વાયરસ માટે માર્કેટની અંદર ઘણી બધી અલગ અલગ દવાઓ મળતી હોય છે. એજેસ્ટ્રોબિન આવે, એજેસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલનું કોમ્બિનેશન આવે, ટેબુકોનાઝોલ આવે, ટેબુકોનાઝોલનું કોમ્બિનેશન આવે અને વાયરસની દવાઓ પણ ઘણી બધી અલગ અલગ આવતી હોય છે. સ્ટેપ્રોસાયક્લિન આવે, વેલિડામાઇસિન આવે, કાસુગામાઇસિન આવે, 2 બ્રોમો 2 ઇન્ટ્રો આવે. પણ એ આપણે લાંબુ કાંઈ ન કરવું હોય તો આપણે એક જ નામ યાદ રાખવાનું છે, એ છે સુમિટોમોનું ઓર્મી. ઓર્મી એક દવા લ્યો એટલે એના અંદર તમારે બંને દવા ભેગી આવી જશે, વાયરસની અને ફૂગની. એક જ દવાનો તમારે ઉપયોગ કરવાનો છે. એનો તમે દર 15 દિવસ આજુબાજુ ઉપયોગ કરે રાખો, રેગ્યુલર સ્પ્રે તમે ઓર્મીનો રાખો તો તમારે બીજી કોઈ દવાનો ઉપયોગ વાયરસ અને ફૂગ માટે કરવાની જરૂરિયાત રહેશે નહીં. હવે આપણે વાત કરીએ કે આમાં પૂરતી ખાતર કયા આપી શકાય. તો પૂરતી ખાતરની અંદર તમે યુરિયા આપી શકો, સલ્ફર આપી શકો, ઝીંક આપી શકો, કેલ્શિયમ આપી શકો, બોરોન આપી શકો, મિક્સ માઇક્રોન્યુટ્રનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારી કાકડી જે સ્ટેજ ઉપર છે અને એ સ્ટેજની અંદર એને જે ખાતરની જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે ખાતરનો ઉપયોગ કરવાનો રહેશે. જો એની તમને ખબર ના પડતી હોય કે આ મારે સ્ટેજની અંદર કયું ખાતર વાપરવું, તો તમે વ્યવસ્થિત કાકડીના જે તમે વાવેતર કર્યું છે એના તમે ફોટા મોકલો કે જેથી એ ફોટા જોઈ અને હું તમને એમાં કયું ખાતર ચડાવવું, કયો ગ્રેડ ચડાવવો એની તમને માહિતી આપી શકું. હવે આપણે એની વાત કરીએ કે ફાલ માટે અમારે કઈ દવા વાપરવી હોય. ઘણીવાર એવું થતું હોય છે કે વહેલા વધી જતા હોય, 50-50, 60-60 દિવસની થઈ જાય તો પણ પ્રોડક્શન ના શરૂ થતું હોય. તો હવે એની એક તમને સારામાં સારી ભલામણ છે કે જ્યારે આપણી કાકડી 35થી 40 દિવસની થાય ત્યારે તમારે એના અંદર એમિનો એસિડ અને મલ્ટીવિટામિન્સ વાળી દવા છે, માર્કેટની અંદર ઘણી બધી ઉપલબ્ધ છે. આપણી પાસે ઝટકા કરીને પ્રોડક્ટ છે, એનો તમે ઉપયોગ કરી શકો અને સાથે 13-0-45 જે લિક્વિડ ફોર્મ્યુલેશનની અંદર આવે છે એનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. એટલે કે ઝટકા 25 ml અને લિક્વિડ 13-0-45 જે આવે છે એ તમારે પંપની અંદર 50 ml લેખે ઉપયોગ કરવાનો રહેશે. બંને દવા તમારે 35થી 40 દિવસે સ્પ્રે કરી દો એટલે 45 દિવસની આજુબાજુ તમારી કાકડીની અંદર ઉત્પાદન શરૂ થઈ જશે. હવે ઘણીવાર એવું થતું હોય કે કાકડી તમારી 2, 2.5, 3 મહિનાની થઈ ગઈ છે અથવા 1.5 મહિના આજુબાજુની હોય અને ઘણીવાર સુકારાનો પ્રશ્ન આવતો હોય છે. જ્યારે કાકડી પુખ્ત અવસ્થાએ હોય, સારામાં સારું ઉત્પાદન આપતી હોય, એ સમયે સુકારાના પ્રશ્ન આવતા હોય છે. તો જો જમીનજન્ય કોઈ રોગ હોય અને સુકારો લાગતો હોય, મૂળનો કોહવારો હોય, તો એના અંદર તમે ક્લોરોપાયરીફોસ જે 50% આવે છે એ અને થાયોફેનેટ મિથાઇલ જે 70% આવે છે એ બંને દવાનો એક સાથે પંપની અંદર નાખી અને ડ્રેન્ચિંગ તરીકે ઉપયોગ કરી શકો છો. અને તમારે જે મેં વાત કરી છે ઓર્મી, એની સાથે નિધિ ઓર્ગેનિક લેન્ડનું જે મેઘના આવે છે એ મેઘના અને ઓર્મી બંને દવાનો દર 15થી 20 દિવસના ગાળે ઉપયોગ કરવાનો રહેશે. એનાથી ફાયદો એ થશે કે તમારે કાકડીની અંદર કોઈ પણ પ્રકારની વાયરસ નહીં આવે, કોઈ પણ પ્રકારની ફૂગ નહીં આવે અને વેલો તમારો પીળો પડશે નહીં અને વેલો પાછો પડશે નહીં. ઉત્પાદન એક ધારું શરૂ રહેશે અને ફળની ક્વોલિટી, એનો કલર, એની સાઈઝ એકદમ મેન્ટેન રહેશે, એક જ સરખું રહેશે. તો હવે આજે મેં તમને કાકડીની ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપી છે. એ છતાંય તમારે જો કોઈ પ્રશ્ન હોય તો નીચે અત્યારે જે વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમારો કોઈ પ્રશ્ન હોય તો એની તમે માહિતી મારી પાસેથી લઈ શકો છો. અને જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો તમારા જેટલા પણ ગ્રુપ છે એના અંદર આ તમે વિડીયો મોકલો. અને અત્યારે જે ઉપર ગોળ બટન તમને બતાય છે એના અંદર અડશો એટલે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ આખી ખુલી જશે અને એના અંદર સબસ્ક્રાઇબ કરવાનું ઓપ્શન પણ છે અને આપણી ચેનલના તમામ વિડીયો પણ જોવા મળશે. અને બાજુમાં જે ચોરસ ખાનું આપ્યું છે એના અંદર વિશેષ કૃષિ માહિતીનો વિડીયો મૂક્યો છે, તો એનો પણ તમે લાભ લઈ શકો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.